મિત્રો, 29 જાન્યુઆરી 2026 ગુરુવારે જયા એકાદશીના દિવસે તુલસીના છોડને અડીને બોલી દેજો આ એક નાનકડો મંત્ર. તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે તેને સાચવી નહીં શકો. માં લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણાના એવા આશીર્વાદ મળશે કે તમે ક્યારે સપનામાં પણ ધાર્યું નહીં હોય. તમારું આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે. આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. મિત્રો, આ એક નાનો શબ્દ બિલકુલ સાધારણ નથી. જ્યારે તમે આ નાના શબ્દની મહિમા જાણશો ત્યારે તમારા પણ હોશ ઉડી જશે સાંભળીને. કારણ કે જુઓ, જે શબ્દ હું તમને બતાવવા જઈ રહ્યો છું તે શબ્દ તમને કોઈ પણ શાસ્ત્રમાં નહીં મળે, કારણ કે પ્રાચીન સમયમાં આ શબ્દ ફક્ત સાધુસંતો અને વિશિષ્ટ જ્ઞાનીઓને જ ખબર હતી, પરંતુ તે વિશિષ્ટ જ્ઞાનીઓએ આ શબ્દ ફક્ત પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો જો તમે આ શબ્દ સાંભળી રહ્યા છો તો સ્વયં માતા લક્ષ્મીએ તમને આ શબ્દ સાંભળવા માટે પસંદ કર્યા છે. જો મિત્રો, જયા એકાદશી એ એકાદશી છે કે જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને વર્ષની સૌથી મોટી એકાદશી કહેવાય છે અને આ એકાદશીને ભીષ્મ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ એટલો પવિત્ર હોય છે કે આ દિવસે જો આપણે તુલસી માતા પાસે કંઈ પણ માંગીએ તો તુલસી માતા અને લક્ષ્મી માતા આપવા માટે મજબૂર થઈ જાય છે. હવે જુઓ મિત્રો, તમે બધા જાણો છો કે કહેવાય છે કે વર્ષમાં 365 દિવસ હોય છે, પરંતુ આ દિવસોમાં કેટલાક દિવસો એવા હોય છે જે આખા વર્ષનું ભાગ્ય બદલી નાખે છે, આખા ઘરની તસવીર બદલી દે છે મિત્રો. અને તેમાંથી જ એક દિવસ છે જ્યાં એકાદશી. એકાદશી એટલે કે નામથી જ સ્પષ્ટ થાય છે. જયા એકાદશીનો સૂર્યોદય થતાં જ આખું બ્રહ્માંડ જાણે જીવંત થઈ ઉઠે છે. મંદિરોમાં ઘંટ વાગવા લાગે છે, તુલસીના છોડ પર દીવો પ્રગટાવવામાં આવે છે અને દરેક ઘરમાં એક દિવ્ય ઉર્જા પ્રવેશ કરે છે. હવે તમે એ જ વિચારી રહ્યા હશો કે જયા એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરીને બોલવાવાળો એ શબ્દ કયો છે? તો એ શબ્દ હું તમને બતાવીશ. જુઓ, હું તમારું ભલું કરવા આવ્યો છું, પરંતુ તે શબ્દ સાંભળતા પડેલા તમારે કેટલાક વિશેષ નિયમો અને કેટલીક વિશેષ સાવધાનીઓ પણ જાણવી પડશે. કારણ કે જુઓ, જો તમે સાવધાનીઓ, વિધિ અને નિયમ આ ત્રણેય વસ્તુઓને અવગણી કે અનસુની કરી તો તમને ફળ નહીં મળે, ઉલટું ફળ મળી શકે છે, જે છે તે પણ તમે ગુમાવી શકો છો.
તેથી મિત્રો જુઓ, તમને દરેક વસ્તુ હું વિસ્તારથી આ વિડીયોમાં બતાવીશ. તો સૌથી પહેલા તો તમે બધા આ વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. માતા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. તો મિત્રો જુઓ, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ જરૂર હોય છે, કારણ કે બતાવવામાં આવ્યું છે કે તુલસી માતાનું પૂજન જો સાચી વિધિ વિધાથી અને સાચા જ્ઞાન સાથે કરવામાં આવે ત્યારે જ આપણને ફળ મળે છે. હવે જુઓ મિત્રો, તુલસી માતા સ્વયં ભગવાન વિષ્ણુની પત્નીનું રૂપ છે અને આ દિવસે જ્યારે તમે તેમને સ્પર્શ કરો છો તો તમારા હાથમાં કેવળ માટી નહીં, પરંતુ દિવ્યતાની સ્પંદ ઉર્જા હોય છે. કહેવાય છે કે આ દિવસે બોલાયેલા શબ્દો બ્રહ્માંડમાં અનેક ગણા વધીને પાછા ફરે છે. તેથી આજે હું તમને એક એવો શબ્દ બતાવવા જઈ રહ્યો છું, જેને તુલસીને સ્પર્શીને બોલી દેશો તો કેવળ પૈસા જ નહીં, તમારા જીવનમાં સમૃદ્ધિ, સન્માન અને સ્થિરતાનો એક એવો પ્રવાહ આવશે કે તમે ખુદ સંભાળી નહીં શકો. પરંતુ તે શબ્દ સુધી પહોંચતા પહેલા એ સમજવું જરૂરી છે કે આખરે તુલસી આટલી ચમત્કારિક કેમ છે. મિત્રો, તુલસી કેવળ એક છોડ નથી, તે એક જીવિત શક્તિ છે. તેના દરેક પાંદડામાં ઓજ છે, દરેક શાખામાં પ્રાણ છે અને જ્યારે સવાર સવારમાં સૂરજનું પહેલું કિરણ તુલસીના પાંદડા પર પડે છે, તો તેમાંથી નીકળતી ઓક્સિજન કેવળ શરીર નહીં, પરંતુ આત્માને પણ શુદ્ધ કરે છે. અને આ જ કારણ છે કે તુલસીના છોડ પાસે બેસવા માત્રથી માણસના માનસિક ભય, તણાવ, દરિદ્રતા દૂર થઈ જાય છે. 29 જાન્યુઆરી જયા એકાદશીની સવારે જ્યારે તુલસીની આગળ દીવો પ્રગટાવવામાં આવે છે, તો તે દીવો કેવળ એક પ્રતીક નહીં, પરંતુ પ્રકાશ અને ભાગ્યની શરૂઆત હોય છે. આ દિવસે જ્યારે તમે તુલસી માતાને સ્પર્શ કરો છો, તો તે તમારી અંદરની નકારાત્મકતાને ખેંચી લે છે. જેમ કે તમારા મનમાં કોઈ અજાણ્યો ભય છે, તમને કોઈ વાત વારંવાર સતાવી રહી છે, તમારા જીવનમાં ગરીબી છે, કંગાલિયત છે, કરજ તમને પરેશાન કરી રહ્યું છે, તો આ પ્રકારની ઉર્જાને તે છીનવી લે છે અને તેના બદલે તમને અપાર સૌભાગ્ય આપે છે. પરંતુ અહીં એક રહસ્ય છુપાયેલું છે, તેને ધ્યાનથી સાંભળજો મિત્રો. જુઓ, તુલસી માતા કેવળ તેને જ વરદાન આપે છે જે તેમની પાસે કંઈ નથી માંગતો, પરંતુ તેમને માં માનીને તેમની સાથે વાત કરે છે.
આ દિવસે તુલસીની આગળ જે વ્યક્તિ બેસીને સાચા મનથી કહી દે છે કે માં, આજે હું ખાલી હાથે આવ્યો છું, પરંતુ આશીર્વાદથી મારું ઘર ભરી દો, તો તેનું ઘર કેવળ પૈસાથી જ નહીં, પરંતુ શોક, શાંતિ, સમૃદ્ધિથી પણ ભરાઈ જાય છે. મિત્રો, પુરાણોમાં લખ્યું છે કે જયા એકાદશીના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ જાગે છે, તો તે પોતાની નજર તે જ ઘર પર નાખે છે જ્યાં તુલસીની આગળ દીવો પ્રગટી રહ્યો હોય છે, અને જ્યાં તેમની નજર જાય છે ત્યાંથી અભાવ દૂર થઈ જાય છે. તો આ દિવસ એક એવી ચાવીની જેમ છે જેનાથી ભાગ્યનું તાળું ખુલે છે. પરંતુ આ તાળું કેવળ તે શબ્દથી ખુલે છે જેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. તુલસીને સ્પર્શ કરીને જે શબ્દો બોલવામાં આવે છે તેમાંથી એક શબ્દ એવો છે જે ન કેવળ તમારી આર્થિક સ્થિતિને બદલે છે, પરંતુ તમારા કર્મોને પણ શુદ્ધ કરી દે છે. અને જુઓ મિત્રો, જો તમારા કર્મો શુદ્ધ રહેશે, જો તમારું દિલ શુદ્ધ રહેશે, તમારી વાણી શુદ્ધ રહેશે, તો સાક્ષાતમાં લક્ષ્મી તમારા ઘરમાં જરૂર આવશે. જુઓ, આ શબ્દ કોઈ સાધારણ મંત્ર નથી. આ શબ્દ સ્વયંમાં લક્ષ્મીનો ગુપ્ત આશીર્વાદ છે અને સ્વયંમાં લક્ષ્મીએ પોતાના ભક્તોને બતાવ્યો છે. હવે આપણા શાસ્ત્રોમાં તો ત્યાં સુધી પણ બતાવવામાં આવ્યું છે કે આ શબ્દ કેવળ તેમને જ પ્રાપ્ત થાય છે જેમના ભાગ્યમાં પરિવર્તન લખ્યું હોય છે. પરંતુ જે આ શબ્દને સાંભળીને તુલસીને સ્પર્શ કરે છે, તેના જીવનમાં તે જ પરિવર્તન તત્કાળ ઘટવા લાગે છે. હવે વિચારો, જો એકાદશીના દિવસે તમે તુલસી માતાની સામે દીપક પ્રગટાવો, તેમના પાંદડા પર જળ ચઢાવો અને તે સમયે એક એવો શબ્દ બોલી દો જે સ્વયં બ્રહ્માની તરંગોને હલાવી દે, તો શું થઈ શકે છે? તે ક્ષણે જ્યારે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી એકસાથે જાગી રહ્યા હોય અને તમે તે ઉર્જાને પોતાના શબ્દોમાં બાંધી લો, તો તે સીધા બ્રહ્માંડની ચેતનામાં દર્જ થઈ જાય છે અને પછી તે શબ્દ તમારા જીવનમાં વારંવાર ધન, સૌભાગ્ય અને અવસરોના રૂપમાં પાછો ફરે છે. જુઓ, માતા લક્ષ્મીને પ્રસન્ન કરવું ખૂબ આસાન છે. આજના સમયમાં જો તમે તુલસી માતાની સેવા કરી લીધી, તુલસી માતાનું ધ્યાન રાખી લીધું, તો સાક્ષાતમાં લક્ષ્મીના આશીર્વાદ તમને મળી જશે. લોકો કહે છે મહેનત કરો, કર્મ કરો, પરંતુ સચ્ચાઈ એ જ છે કે કર્મ ત્યારે જ ફળ આપે છે જ્યારે તે સાચા સમયે અને સાચી ભાવનાથી કરવામાં આવે. જયા એકાદશી એ સમય છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એકસાથે ઊભા હોય છે.
તેથી કહેવાયું છે કે આ દિવસનો સંકલ્પ 1000 જન્મોના પુણ્ય બરાબર હોય છે. પરંતુ ધ્યાન રાખો મિત્રો, આ દિવસે કેવળ બોલવાથી કંઈ નથી થતું. ભાવનાનું, આત્માનું અને શરીરનું અને મનનું શુદ્ધ હોવું જરૂરી છે. તુલસી માતાને સ્પર્શ કરતી વખતે તમારા મનમાં લોભ ન આવવો જોઈએ, લાલચ ન આવવી જોઈએ, માત્ર અને માત્ર ભક્તિ હોવી જોઈએ. જો તમે વિચારો કે હું કેવળ પૈસા ઈચ્છું છું, તો તુલસી તમને પૈસા નહીં આપે, પરંતુ જો તમે વિચારો કે હું મારી માના ચરણોમાં બેસીને મારી કિસ્મત સોંપી રહ્યો છું, તો એ જ તુલસી તમારા ઘરમાં લક્ષ્મી બનીને પ્રવેશ કરશે. આ દિવસે જે શબ્દ બોલવામાં આવે છે તે કેવળ વાણી નથી, તે કંપન છે અને આ કંપન તમારા જીવનની દિશા નક્કી કરે છે. દરેક વ્યક્તિના જીવનમાં એક ક્ષણ એવી આવે છે જ્યારે બ્રહ્માંડ તેને પૂછે છે કે તું શું ઈચ્છે છે, અને જો તે ક્ષણે સાચો ઉત્તર આપી દો તો આખું બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. તો જયા એકાદશી પણ એ જ ક્ષણ છે. અને હવે લગભગ આ યાત્રાના અડધા પડાવ પર જ્યારે તમારા મનમાં આ જિજ્ઞાસા વધી રહી છે કે આખરે એ શબ્દ કયો છે જે તુલસીને સ્પર્શ કરીને બોલી દેવા માત્રથી ધનની વર્ષા કરાવી દેતો હતો. સાંભળો, આ શબ્દ કોઈ ગ્રંથમાં નથી લખ્યો. આ અનુભવથી ઉપજેલો શબ્દ છે. આ શબ્દ ત્યારે જન્મ્યો જ્યારે એક વૃદ્ધ સાધુએ પોતાના અંતિમ સમયે એક બ્રાહ્મણના કાનમાં કહ્યું હતું કે જેને આ શબ્દ સમજાઈ ગયો તેના ઘરમાં ક્યારેય દરિદ્રતા નહીં ટકે. અને એ જ શબ્દ હું આજે તમને આપવા જઈ રહ્યો છું. ધ્યાનથી સાંભળજો. આ કોઈ તાંત્રિક મંત્ર નથી, આ કોઈ તાંત્રિક ક્રિયા નથી. આ ઉર્જાનું આહવાન છે. આ માં લક્ષ્મીને પોતાના ઘરમાં સ્થાયી કરવાનો એક નાનકડો ક્રમ છે. જ્યારે જયા એકાદશીની સવારે તુલસીના છોડની સામે ઊભા રહીને તમે તેને સ્પર્શ કરો અને કહો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો આ શબ્દ સીધો બ્રહ્માના હૃદય સુધી પહોંચે છે. પ્રકટ હોનો અર્થ છે જે અત્યાર સુધી છુપાયેલું હતું તે હવે દેખાય, અને પ્રભુ પ્રેરણાનો અર્થ છે તે દેવ ઉર્જા જે ભગવાનના મનથી ઉઠીને તમારા મનમાં પ્રવેશ કરે. જ્યારે તમે તુલસીને સ્પર્શ કરીને આ કહો છો કે પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો તમે કેવળ શબ્દ નથી બોલી રહ્યા, તમે બ્રહ્માંડને આદેશ આપી રહ્યા હો છો કે હવે મારી કિસ્મત પ્રકટ થાઓ, મારા ધનના રસ્તા પ્રકટ થાઓ, મારા સૌભાગ્યના દ્વાર ખોલો.
આ શબ્દ બોલ્યા પછી જે કંપન તમારી અંદર ઉઠે છે, તે તુલસીના પાંદડામાંથી થઈને ઉપરની તરફ જાય છે અને બસ ત્યાંથી જ શરૂ થાય છે પરિવર્તનની પ્રક્રિયા, પરિવર્તનનો માર્ગ. તો આશા કરું છું કે તમને શબ્દ સારી રીતે સમજાઈ ગયો હશે. હવે જુઓ, ઘણા લોકોએ અનુભવ કર્યો છે કે આ શબ્દને તુલસીને સ્પર્શ કરીને બોલ્યા પછી થોડા દિવસોમાં તેમને અપ્રત્યાશિત રૂપથી ધન લાભ થયો, ખોવાયેલા પૈસા પાછા આવી ગયા, બંધ વેપાર ફરીથી ચાલવા લાગ્યો અને ઘરમાં એવી શાંતિ આવી જે વર્ષોથી ગાયબ હતી. તો તેનું કારણ છે કે જ્યારે તમે આ શબ્દ બોલો છો અને તમારી અંદરની નકારાત્મકતા સ્વયં તુલસીના મૂળમાં જતી રહે છે, તો તેની જગ્યાએ સકારાત્મક ઊર્જા તમારા જીવનમાં ફેલાઈ જાય છે. આ શબ્દ તમારા કર્મોની દિશા બદલી દે છે. આ કેવળ પૈસા નથી આપતો, આ તમને તે સ્તર પર લઈ જાય છે જ્યાં તમે સમૃદ્ધિને સંભાળવા લાયક બની જાઓ છો. મિત્રો, આ દિવસની શક્તિને સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે આ દિવસ ખૂબ પવિત્ર હોવાની સાથે સાથે ખૂબ ચમત્કારિક પણ છે અને કહેવાય છે કે એકાદશી તો પવિત્ર હોય છે અને આપણા શાસ્ત્રોમાં અમાસથી પણ વધુ વધારે મહત્વ, પૂર્ણિમાથી પણ વધુ વધારે મહત્વ એકાદશીનું બતાવવામાં આવ્યું છે. તો આ એ સમય હોય છે જ્યારે બ્રહ્માંડ સાંભળી રહ્યું હોય છે, જ્યારે દવાઓ તમારા શબ્દોને લઈને ઉપર સુધી જઈ રહી હોય છે. તેથી જો તમે આ દેવજયા એકાદશીને સાચા મનથી મનાવો છો, તુલસીની આગળ દીપ પ્રગટાવો છો અને તે ક્ષણે પૂરા વિશ્વાસ સાથે કહો છો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા, તો તમે તમારી અંદરની ચેતનાને બ્રહ્માંડની ચેતના સાથે જોડી દો છો. તે ક્ષણે તમારા જીવનની જૂની તકલીફો, અસફળતાઓ, આર્થિક બાધાઓ બધું ધીરે ધીરે મીટવા લાગે છે. અને પછી થોડા જ સમયમાં તમે જોશો કે પૈસા કેવળ આવતા નથી, ટકે પણ છે, કારણ કે આ શબ્દ કેવળ બોલાવતો નથી, સંભાળતા પણ શીખવે છે. તો યાદ રાખો, લક્ષ્મી કેવળ ત્યાં જ રહે છે જ્યાં સ્થિરતા, સ્વચ્છતા અને સત્યતા હોય છે. આ શબ્દનો પ્રભાવ ત્યારે જ થાય છે જ્યારે તમારું હૃદય નિર્મળ હોય. તુલસીને સ્પર્શ કરતી વખતે જો તમે કોઈના પ્રત્યે દ્વેષ, ઈર્ષ્યા કે જૂઠનો ભાવ રાખશો કે લોભ રાખશો કે લાલચ રાખશો, તો આ શબ્દ કામ નહીં કરે. પરંતુ જો તમારું મન શાંતિમાં છે અને તમારી અંદર સાચા ભાવ છે, તો આ શબ્દ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની જશે.
દેવ ઉઠી એકાદશીના અવસર પર જ્યારે સૃષ્ટિ જાગે છે, જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં લક્ષ્મીને લઈને પૃથ્વી તરફ દ્રષ્ટિ નાખે છે, તો તે સમયે આ શબ્દ બોલી દેવો, માનો તે દિવ્યતાને પોતાના જીવનમાં બોલાવવી છે. તુલસીને સ્પર્શ કરીને આ શબ્દ બોલ્યા પછી એક દીપક તમારે પ્રગટાવવાનો છે. જો પછીની પ્રક્રિયાને જાણવી પણ ખૂબ જરૂરી છે દોસ્તો, કારણ કે પ્રક્રિયા જો વિધિવિધાથી કરવામાં આવે, જો ઉપાય પૂરી જાણકારી સાથે કરવામાં આવે તો જ સારું છે, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા હાનિકારક હોય છે. અધૂરા જ્ઞાન સાથે જો આપણે કોઈ કાર્ય કરીશું તો તે કાર્ય તો બગડશે જ, સાથે જ કિસ્મત પણ બગડી જશે. તો જુઓ, હું તમને બતાવી દઉં કે તમે ધ્યાન રાખો, સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો. હવે દીપક પ્રગટાવવાનો છે અને મનમાં ને મનમાં કહેવાનું છે, હે મા તુલસી, હવે હું ખાલી નથી, હવે હું તારા આશીર્વાદથી પૂર્ણ છું. પછી જોજો ધીરે ધીરે કેવી રીતે જીવનમાં બદલાવ આવવા લાગે છે. ક્યારેક ક્યારેક લોકો વિચારે છે કે ચમત્કાર કેવળ વાર્તાઓમાં થાય છે, પરંતુ સચ્ચાઈ એ છે કે ચમત્કાર ત્યારે થાય છે જ્યારે વિશ્વાસ શબ્દ સાથે મળી જાય છે. પ્રકટ હો પ્રભુ પ્રેરણા. આ શબ્દ તે જ વિશ્વાસની ચાવી છે. તેને તુલસીની સામે બોલતી વખતે તમારા મનમાં કોઈ સંશય ન હોવો જોઈએ. આ ક્ષણ એ છે જ્યારે તમે તેને બોલો ને તે તમારા જીવનનો નવો અધ્યાય લખી દે છે. આ દિવસે બોલાયેલો આ શબ્દ 12 મહિના સુધી અસર કરે છે. આ તમારા ઘરમાં એવું ચુંબકીય ક્ષેત્ર બનાવી દે છે કે પૈસા રોકાય છે, વધે છે અને બમણા થાય છે. તો દોસ્તો, આ જયા એકાદશી પર જ્યારે સૂરજ ઉગે તો સૌથી પહેલા તુલસી માતા પાસે જાઓ, દીપ પ્રગટાવો, જળ ચઢાવો અને તે ક્ષણે પોતાના બંને હાથોથી તુલસીને સ્પર્શ કરીને પૂરા વિશ્વાસ સાથે કડો, પ્રકટ હો પ્રભુ પ્રેરણા. આ શબ્દ તમારા માટે તે મુશ્કેલીઓ, આ શબ્દ તમારા ભાગ્યને સંભાળી લેશે અને જેટલી પણ મુશ્કેલીઓ આવશે તેમને દૂર કરી દેશે, કારણ કે આ શબ્દ કેવળ બોલવામાં નથી આવતા, આ શબ્દ બ્રહ્માંડમાં દર્જ થઈ જાય છે અને જે બ્રહ્માંડમાં દર્જ થઈ જાય તેને કોઈ નથી મિટાવી શકતું. તેથી જયા એકાદશીના દિવસે જ્યારે દેવતા સ્વયં જાગી રહ્યા છે અને જ્યારે ધરતી અને આકાશનું મિલન થઈ રહ્યું હોય, ત્યારે અવસર ગુમાવતા નહીં. તુલસીને સ્પર્શ કરીને આ એક શબ્દ બોલી દો અને પછી જુઓ કેવી રીતે બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. આવનારા 4 મહિનામાં તમને જે પરિવર્તન દેખાશે તે કેવળ સંયોગ નહીં હોય, તે સંકેત હશે કે મા તુલસીએ તમારી પ્રાર્થના સાંભળી લીધી છે.
માં તુલસીએ તમારા ભાગ્યને, તમારી કિસ્મતને સંવારવાનો મોકો તમને આપી દીધો હે. જો દોસ્તો, જયા એકાદશીનું મહત્વ સાધારણ નથી. જયા એકાદશીના દિવસે લોકો દાન પુણ્ય પણ કરે છે. લોકો બ્રાહ્મણોને ભોજન કરાવે છે, ગરીબ અને અસહાય લોકોની સહાયતા કરે છે. ઠંડીનો સમય ચાલી રહ્યો છે. જો તમને તમારા ઘરની આસપાસ કોઈ પણ ગરીબ કે અસહાય વ્યક્તિ ઠંડીથી ઠંઠૂરતો દેખાય, તો જયા એકાદશીના દિવસે તેને ગરમ વસ્ત્રોનું દાન અવશ્ય કરો. દોસ્તો, જુઓ, કિસ્મત ચમકાવવાનો મોકો વારંવાર નહીં મળે. જયા એકાદશી એક એવો તહેવાર છે, એક એવો પૂજાનો દિવસ છે જે વર્ષમાં કેવળ એક વાર આવે છે અને આ ખૂબ પવિત્ર દિવસ છે. વિચારો, ભગવાને આજનો દિવસ જ કેમ પસંદ કર્યો હતો પોતાની નિદ્રામાંથી જાગવાનો? દેવ સ્વયં આ દિવસે જાગે છે, તો આ દિવસ તો પવિત્ર હશે જ હશે. તો તમારી પાસે પણ મોકો છે પોતાની સુતેલી કિસ્મતને જગાડવાનો, પોતાના સુતેલા ભાગ્યને જગાડવાનો. જયા એકાદશી વ્રત કથા. મિત્રો, પ્રાચીન કાળની વાત છે. એક વખત પાંડવો વનવાસમાં હતા. તે સમયે ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે શ્રીકૃષ્ણ, માઘ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેનું મહાત્મ્ય અને વ્રત કથા જણાવો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન, માઘ શુક્લ એકાદશીનું નામ જયા એકાદશી છે. આ વ્રત કરવાથી બધા પાપો નાશ પામે છે અને ભૂત પ્રેત જેવી યોનિમાંથી પણ મુક્તિ મળે છે. એક સમયની વાત છે. દેવરાજ ઇન્દ્રના સ્વર્ગમાં અનેક અપ્સરા અને ગંધર્વો રહેતા હતા. તેમાં પુષ્પદંત નામનો એક ગંધર્વ અને માલ્યવતી નામની અપ્સરા હતી. એક દિવસ ઇન્દ્રસભામાં નૃત્યગાન ચાલી રહ્યું હતું. તે સમયે પુષ્પદંત અને માલ્યવતી એકબીજામાં મગ્ન થઈ ગયા અને નૃત્યમાં ભૂલ કરી બેઠા. દેવરાજ ઇન્દ્રને આ અપમાન લાગ્યું. ક્રોધમાં આવીને તેમણે બંનેને શાપ આપ્યો, તમારા અપરાધ બદલ તમારે પિશાચ યોનિમાં જન્મ લેવો પડશે. શાપને કારણે બંને પિશાચ બનીને પૃથ્વી પર આવી ગયા અને હિમાલયની એક ગુફામાં ભયાનક દુઃખ સહન કરતા રહ્યા. એક દિવસ માઘ શુક્લ પક્ષની જયા એકાદશી આવી. અજાણતા જ બંનેએ તે દિવસે કશું ખાધું નહીં, જળ પણ પીધું નહીં. રાત્રે ઠંડી અને દુઃખમાં તેઓ જાગતા રહ્યા. આ રીતે અજાણતા જ તેમનું એકાદશી વ્રત પૂર્ણ થયું. વ્રતના પ્રભાવથી સવાર થતાં જ તેઓ પિશાચ યોનિમાંથી મુક્ત થયા અને ફરી સ્વર્ગલોકમાં પોતાના મૂળ સ્વરૂપમાં પરત ફર્યા. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે,
હે યુધિષ્ઠિર,
જયા એકાદશીનું વ્રત એટલું પવિત્ર છે કે અજાણતા કરવાથી પણ મહાન ફળ મળે છે. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તેને તમામ પાપોથી મુક્તિ મળે છે અને વૈકુંઠલોક પ્રાપ્ત થાય છે.